હાય ગાઈઝ, આજે આપણે એક એવી વસ્તુ બનાવીશું કે બિલકુલ ઓછા ખર્ચમાં, એમ કહું ને કે માત્ર એક બટેટાનો ઉપયોગ કરીને જ બનાવીશું અને એકદમ આસાન રીતથી, અને તમે ફરાળમાં પણ લઈ શકો અને એકવાર ટેસ્ટ કરશો ને તો વગર ફરાળે પણ તમે આમને વારંવાર બનાવશો અને આખું વરસ સુધી આમને સ્ટોર કરી અને એમને એન્જોય કરી શકશો. એવી રેસીપી માટે થઈ અને સૌથી પ્રથમ તો આપણે એક બટેટું લીધું છે અને એમને ઉપરથી સારી રીતે છાલ ઉતારી લેવાની છે. બિલકુલ છાલ ન રહે અને આપણે આ છાલ છે ને એને પણ ફેંકવાની નથી, એમને પણ સાઈડ પર રાખી દઈએ અને આગળ એમનો પણ ઉપયોગ કરીશું. તો હવે શું કરીશું, તો બટેટાના આપણે જે રીતે શાક બનાવીએ અને પીસીસ કરીએ ને, બસ આપણે આમના નાના મોટા કોઈ પણ સાઇઝના પીસીસ કરી લેવાના છે. તો અત્યારે હું એમના મીડિયમ સાઇઝના આખા બટેટાના પીસીસ કરી લઈશ અને બટેટું લગભગ જોઈએ તો વજનની અંદર 250 ગ્રામ જેટલું બટેટું એકદમ મોટી સાઇઝનું લીધું છે. તો એ બટેટાના આપણે સારી રીતે ટુકડા કરી લેવાના છે. તો અત્યારે આપણા બટેટાના ટુકડા થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે એકદમ મીડિયમ સાઇઝના બટેટાના ટુકડા થઈ ગયા છે. તો હવે આપણે એમને પણ સાઈડ પર રાખી દઈએ અને એક બીજું કામ કરી લઈએ. તો એમના માટે એક મોટી સાઇઝનું આપણે કોઈ પણ વાસણ લેવાનું છે. તપેલું હોય તો તપેલું અથવા તો કડાઈ કોઈ પણ લઈ શકો છો અને એકદમ થોડું હેવી હોય ને, ટૂંકમાં જાડું કહી શકીએ એવું વાસણ લેવાનું છે. અને એમની અંદર મેં 4 ગ્લાસ ભરી અને પાણી લીધું છે. અને હવે આપણી પાસે જે બટેટાના ટુકડા હતા ને, એ બટેટાના ટુકડાને મિક્સી જારમાં લઈ લેવાના છે અને એમની અંદર આપણે પાણી એડ કરીશું. તો બસ માત્ર એક મોટા ઘૂંટડા જેટલું, એટલે વજનમાં જોઈએ તો 50 ml જેટલું જ પાણી લીધું છે અને વધારાનું પાણી હતું ને એ મેં છાલની અંદર એડ કરી દીધું છે. અને હવે આપણે એમને ક્રશ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું આ બટેટાનું મિશ્રણ છે એકદમ સરસ ક્રશ થઈ ચૂક્યું છે. અને હવે આપણે પાણી જે મૂક્યું હતું ગરમ થવા માટે એ પણ સારી રીતે ઉકળી ગયું છે. તો એમની અંદર આપણે અડધી ચમચી જેટલું નિમક એડ કરી દઈશું અને નિમક નાખવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. વધારે માત્રામાં નિમક નાખશો તો એ થોડું વધારે ખારું થઈ જશે સુકાશે પછી. અને હવે એ ઉકળી ગયા બાદ આપણે એમની અંદર જે બટેટાની પેસ્ટ રેડી કરી અને રાખી હતી એ પેસ્ટ એડ કરી દેવાની છે. અને આપણી આ રેસીપી છે ને તમે જોશો ને એકદમ યુનિક છે. અને અત્યારે આપણે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ રાખી અને આ રીતે આપણે ચલાવતું રહેવાનું છે અને કન્ટિન્યુ ચલાવવું ખાસ જરૂરી છે. નહીંતર શું થશે કે બટેટાનો જે સ્ટાર્ચ હશે ને એમના લીધે તળિયેથી એ ઝડપથી ચોંટવા લાગશે. તો કન્ટિન્યુ આ રીતે ચલાવવાનું છે. અને આપણી આ રેસીપી છે ને જે દાંત વગરના વૃદ્ધો હશે અથવા તો સાવ નાના બાળકો કે જેણે ખાવાની શરૂઆત કરી હશે એમના માટે તો એકદમ બેસ્ટ, કારણ કે જે લોકોને કઠણ વસ્તુ ચાવવામાં તકલીફ થાય છે તો એમના માટે થઈ અને આપણી આ રેસીપી એકદમ સરસ બેસ્ટ રહેશે. અને તમે જુઓ, કોઈ ઝાઝો સમય નહીં લાગે, માત્ર 4થી 5 મિનિટ. મારે પાવર પણ વયો ગયો અને થોડું અંધારું થઈ ગયું. તો હવે તમે જુઓ, 4થી 5 મિનિટના સમય બાદ એકદમ સરસ આપણું આ મિશ્રણ છે એ ઘટ થવા લાગ્યું છે, પણ આપણે થોડુંક ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આમને કૂક થવા દેશું. એટલે લગભગ આમ જોઈએ ને તો 7થી 8 મિનિટની અંદર. અને અત્યારે આ બેઝ ઉપર છે ને ગેસની ફ્લેમ ઉપર ખાસ ધ્યાન આપવાનું છે, મીડિયમ ટુ લો કરી દેવાની છે, જેથી કરીને નીચે આપણું મિશ્રણ છે એ ચોટે નહીં. અને જો તળિયે ચોંટી જશે ને તો આપણી રેસીપીનો ટેસ્ટ છે ને એ થોડોક સારો નહીં આવે. તો ખાસ મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ રાખી અને કન્ટિન્યુ ચલાવવાનું છે. અને જો આ રીતે હવે ખદખદવા પણ લાગ્યું છે 7-8 મિનિટના સમય બાદ, અને મિશ્રણ છે એ હળવું એવું ટ્રાન્સપરન્ટ પણ થવા લાગ્યું છે અને એકદમ એમના છાંટા ઉડવા લાગે અને થોડું ઘટ થઈ જાય ને એ સમયે આપણે એમની અંદર ચીલી ફ્લેક્સ અને મીઠા લીમડાનું એકદમ ઝીણું ઝીણું કટિંગ કરી અને લીધું છે. તમે આમની અંદર વધારે તીખાસ પસંદ હોય તો ચીલી ફ્લેક્સ વધારી પણ શકો છો. હું બાળકો માટે બનાવું છું એટલા માટે ચીલી ફ્લેક્સની માત્રા છે એ હળવી એવી ઓછી રાખી છે. અને મરીનો ટેસ્ટ ગમતો હોય ને તો પણ એમનો આમની અંદર બહુ સરસ ટેસ્ટ આવશે. તો અત્યારે બસ આટલું મિશ્રણ ઘટ થઈ ગયા બાદ ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને આપણું મિશ્રણ નીચે ઉતારી અને એમને સાઈડ પર રાખી દીધું. અને હવે જુઓ, આપણે જે બટેટાની છાલ રાખી હતી ને એમને સારી રીતે 2થી 3 પાણીએ ધોઈ લેશું. અને હવે એક કડાઈ લીધી છે અને એ કડાઈની અંદર લગભગ અડધાથી પોણા ગ્લાસ જેટલું, આમાં કોઈ પરફેક્ટ માપની જરૂર નથી, ટૂંકમાં થોડું પાણી લેશું અને એમને ગરમ થવા દેશું. અને પાણી હળવું એવું ગરમ થાય ત્યારબાદ એમની અંદર થોડું નિમક એડ કરી દઈશું. અને નિમકની માત્રામાં પણ બહુ કોઈ ખાસ પરફેક્ટ ધ્યાનમાં નથી રાખવાનું. અને આપણી પાસે જે બટેટાની છાલ છે એ સારી રીતે વોશ થઈ ગઈ છે, નીચે જુઓ પાણી ક્લીન થઈ ગયું છે. તો હવે આ બેઝ ઉપર આપણી જે છાલ છે એ પાણીની અંદર એડ કરી દઈશું અને માત્ર એમને ઉકળવા લાગે ને આ રીતે 4થી 5 મિનિટના સમય બાદ મીડિયમ ફ્લેમ પર આ રીતે ઉકળી જાય એટલે બસ, આપણે વધારે કોઈ એમને કરવાની જરૂર નથી, કૂક કરવાની જરૂર નથી. તો 4-5 મિનિટના સમય બાદ એ પરફેક્ટ થઈ ચૂકી છે. તો કોઈપણ આપણે કાણાવાળું વાસણ લેશું અને આપણી બધી જ છાલ છે એમની અંદર લઈ લેવાની છે. તો હવે આપણા બંને મિશ્રણ છે એ રેડી થઈ ગયા છે. એક બટેટું, અને તમે જુઓ એની ક્વોન્ટિટી તો જુઓ, કોઈ જોઈને પણ નહીં માને કે આપણે આ માત્ર એક બટેટામાંથી જ આપણું આ મિશ્રણ છે એ રેડી કરી લીધું છે. અને હવે જુઓ, એક કોઈપણ પ્લાસ્ટિકનું કપડું, પ્લાસ્ટિકનું જે કપડું આવે છે એ લેવાનું છે અને એમને આપણે તડકા અથવા તો ઘરની અંદર પંખાની નીચે આ રીતે પાથરી અને આપણી પાસે જે રહેલું બેટર છે એમાંથી આ રીતે ચમચી અથવા તો મીડિયમ સાઇઝના ચમચાની મદદથી આ રીતે આપણે એમને પાડી લેવાનું છે. અને એકદમ આસાનીથી જો બાળકો કદાચ ધારશે ને તો પણ આને આમાં હેલ્પ પણ કરી શકશે. તો એવી રેસીપી છે. અને આપણી પાસે જે છાલ છે ને એમને પણ આ રીતે આપણે પોળી કરી દઈશું. તડકાની અંદર કરશું તો લગભગ એ 7-8 કલાકના તડકાની અંદર તો આપણી આ રેસીપી છે એકદમ સરસ તૈયાર થઈ જશે. આપણી આ waffers છે એ તમે જુઓ તો અત્યારે બધી જ વેફરને માત્ર એક નંગ બટેટામાંથી કેટલી બધી vefar તૈયાર થઈ છે તમે જોઈ શકો છો. તો મેં એમને છાંયે એક દિવસ માટે રાખી અને ત્યારબાદ એમને તડકો દીધો એક દિવસ માટે. તો 2 દિવસની અંદર અને માત્ર એક નંગ બટેટાની અંદરથી આખી ડીશ ભરાય અને આપણી waffers છે એ રેડી થઈ ચૂકી છે. અને છાલ એમનો ટેસ્ટ પણ એટલો બેસ્ટ આવશે અને જો એકદમ સરસ પાતળી અને ટ્રાન્સપરન્ટ અને ખાવામાં તો બિલકુલ જ પોચી. તો આપણે આ છાલ અને આપણી જે બનાવેલી બટેટાની waffers છે એમને આપણે તેલ સારી રીતે ગરમ થવા દીધું છે અને એમની અંદર આપણે એડ કરીને ચેક કરી લઈએ તો પરફેક્ટ તેલ આપણું ગરમ થઈ ચૂક્યું છે. તો આપણે એમની અંદર vefar અને એમની છાલ બંનેને તળી લેશું. અને જુઓ, છાલનો ઉપયોગ પણ એટલો બેસ્ટ રહેશે કે તમે એક વખત ટેસ્ટ કરશો ને તો છાલ તો ક્યારેય તમે ફેંકશો નહીં, કે બટેટાનું કદાચ તમે શાક બનાવશો ને તો પણ તમને એમ થશે કે ખરેખર આ છાલનો તો આપણે ઉપયોગ જે રીતે આ વિડીયોઝમાં જોયું છે એ રીતે આપણે ખરેખર એનો ઉપયોગ કરશો. અને ફરાળમાં અથવા તો તમે ડેઇલી રૂટીનમાં જે ચેવડો ખાઓ છો મમરા પૌવાનો, એમની અંદર પણ તમે એડ કરશો અથવા તો તમે આમને મસાલા એડ કરી અને મસાલાવાળા તળેલા દાણાની સાથે, શિંગદાણાની સાથે ખાશો તો ફરાળમાં પણ ખાઈ શકાય એવો જબરદસ્ત આપણો આ છાલનો ચેવડો પણ રેડી થશે. તો એ રીતે આપણે બધી જ vefar અને બધી જ છાલ તળી લેવાની છે અને તળી અને તમે એમને મહિનાઓ સુધી ખાઈ શકો અથવા તો તમે આ રીતે કાચી waffers છે આખા વર્ષ માટે બનાવી અને સ્ટોર પણ કરી શકશો. તો મેં તમને કીધું હતું એ મુજબ કે દાંત વગરના વડીલો પણ ખાઈ શકે એવી રેસીપી આજે ખરેખર તમારે હાથ લાગી ગઈ છે. તો તમે આ રેસીપી એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને ખરેખર ખૂબ જ ટેસ્ટી બને છે. અને ટ્રાય કર્યા પછી તમને મારી રેસીપી જો સારી લાગે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે ચોક્કસથી શેર કરજો, કારણ કે આટલી જબરદસ્ત રેસીપી માત્ર એક બટેટામાંથી બિલકુલ ઓછા ખર્ચમાં અને એકદમ સરળ રીતથી પરફેક્ટ આપણી રેસીપી છે એ રેડી થઈ ગઈ છે અને બનતા જ ચટ થઈ જાય એવી સરસ મજાની એક બટેટાની રેસીપી છે. તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને આવી અવનવી રેસીપી શીખવા માટે થઈ અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજે ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે અવનવા વીડિયો છે એ ડેઈલી અપલોડ કરીએ છીએ. Thank you for watching this videos.